આજે છવ્વીસ ચાર ઓગણીસો એકાણું કે જે એવો ગુજરાતનો દિવસ હતો કે જે બાએ અમારા પૂજ્ય બા ચંદ્ર જ્યોતિભા શુક્લાએ આ દુનિયામાંથી વિદાય લીધી અને એની દીકરીઓને બધાને રડતા મૂકીને એ જતા રહ્યા એટલે આજે બધી સંભારણાને રૂપે અમે આ દિવસને ઉજવી રહ્યા છીએ કે જે દિવસે બધી દીકરીઓને અને બોલાવી છે દીકરી જમાઈ ના બાળકો અને પિયર આવી અને દીકરીઓ બાની હાથ જેમ આપણે આપણા ઘરે શ્રાદ્ધ પક્ષે દીકરીઓ બોલાતા હોય એમ બાની આપણી અને દીકરીઓ જમાયો અને નિયમ તૈયારી અને એનું યોગ્ય સન્માન કરીએ છે એટલે છેલ્લા વીસ પચીસ વીસેક વર્ષથી આ પ્રક્રિયા ચાલુ રાખી છે કે જેથી દીકરીઓને માવતર આવે એની ઈચ્છા થાય માવતર આવવાની ઈચ્છા થાય અને એ બધાને મળે અને આ ઉદેશ છે એ ઉદેશ થી અમે આ દીકરીઓ એટલે હવન નો જે કાર્યક્રમ આર્ય સમાજ હતા એટલે આર્ય સમાજ હવન તો શુભે છે એની સાથે અમારી આ ઓફિસ પીપલ જય વાવાઝોડામાં ઓફિસનું નું ડેમેજ થઈ ગઈ છે તો અમારા એક જે પરબતભાઈ કરીને છે દાતા એના તરફથી આજે ભૂમિપૂજન કરી અને ઓફિસ ઓફિસનું બંધ કરી આજે શ્રી કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્રમાં ચંદ્રજ્યોતિ બા શુક્લ જે પૂજ્ય બા તરીકે આ સંસ્થામાં બા તરીકે જે આદ્ય સ્થાપક છે આજે એની તેત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે અમે સર્વ જે અહીંયાથી આ દીકરીઓ જ્યાંથી સાસરી ગયેલી છે એ આ બધી દીકરીઓ આજે બા ને શ્રદ્ધાંજલિ આપવા આવેલી છે અને આજે અમે આદેશમાં સમાજ હવન રાખેલો છે ત્યારબાદ અમારા મંદિરના દાતા શ્રી પરબતભાઈ હિતજી હેરાણી સુરત પર હાલે કેન્યા તરફથી આ ઓફિસનું આપણું રિનોવેશન એટલે નવું બાંધકામ કરી આપવા માટે આજે એમના હસ્તે પણ અમે ભૂમિ પૂજન કરવાના છીએ તદુપરાંત અમારે જે આવનાર દીકરીઓ છે એને અમારા ટ્રસ્ટ વતી અમે ફૂલની કે ફૂલની પાંખડી કે જે પિયર આવે છે ત્યારે એ ખાલી હાથે ન જાય એટલે અમારે રીતે અમે એને યથાશક્તિ દીકરીઓને આપવાના છીએ અને ખાસ કરીને આજે એક વિશેષ અમે છેલ્લા ત્રણ ચાર વર્ષથી પ્રમુખશ્રીના માર્ગદર્શન હેઠળ જે દીકરીઓના છોકરાઓ જે વિશિષ્ટ સિદ્ધિ મેળવી હોય એનું પણ સન્માન કરીએ છીએ ઉપરાંત આજે અમારા સંસ્થાના બે ટ્રસ્ટીઓ શ્રી ભાનુબેન પટેલ તથા બિંદુબેન જોશીનું પણ અમે ખાસ આજે સન્માન કરવા જઈ રહ્યા છીએ કારણ કે વર્ષોથી તે અવિરત આ સંસ્થામાં સેવા કરી રહ્યા છે ઉપરાંત તીર્થ મહેતા જે હાલ જ ઈ ગેમ્સમાં મોદી સાહેબ સાથે આવી ગયેલ ચર્ચામાં ભાગ લીધેલ તો આજે પણ સંસ્થાવતી એનું પણ સન્માન કરવામાં આવશે તેમજ કચ્છ યુનિવર્સિટીના જે પ્રોજેક્ટ હેઠળ જે બીજલ બેન મિલેન્દુ શુક્લ પણ આજે મહિલા કલ્યાણ કેન્દ્ર માંથી સન્માન કરવામાં આવશે